નમસ્કાર, ગામ ફતેપુર, તાલુકો ભાણવડના પ્રગતિશીલ ખેડૂત દેવાનંદભાઈ રાવલિયાએ સ્વરાજ કંપનીની તુવેર જે વરદાન એકાવનનું વાવેતર કરેલું છે. તો દેવાનંદભાઈ, તમને કેવી લાગી આ તુવેર વરદાન એકાવન છે એ?
તુરદાર વરદાન એકાવન સ્વરાજની વેરાયટી બહુ સારી છે.
બરાબર, ફ્લાવરિંગ કેવું છે?
મારે કોઈ વર્ષ આવું ઉત્પાદન જોયું નથી અને બહુ વ્યવસ્થિત છે. ફાલ જોઈ શકો છો તમે. અને આપણે આ સ્વરાજની વરદાન એકાવન છે અને આવું કોઈ દી ઉત્પાદન જોયું નથી આપણે. તુરદાર તમારે વાવવી હોય તો વરદાન એકાવન બહુ સારી જાત આવે છે.
બીજા ખેડૂતોને માનો કે તુરદાર વાવી હોય તો એ ખેડૂતો માટે શું તમે કહેવા માગો છો?
ના ના, તુરદાર બહુ સારું છે. આમાં આપણે સુકારો એ નથી અને ફ્લાવરિંગ એ બહુ સરસ છે અને સિંગની લંબાઈ તમે જોઈશો બહુ જબરે વડી થાય છે. વાયવા જેવી જાત છે.
ધન્યવાદ દેવાનંદભાઈ.